ભગવાનના માર્ગે ચાલવા માટે નીકળી ગયા છે. આપ બધાના દર્શન કરીને અમે પણ ધન્ય થઈ ગયા છીએ. આપણે બધાય એક જ જેને કહેવાય એવા બધાય સો સંતો આજે અમારી વચ્ચે બિરાજમાન છે. એની હું પ્રશંસા શું કરું? પ્રશંસા કરવા જેવી નથી, કારણ કે આ બધાની અંદર બીજો કોઈ છે નહીં. હું કોને સમજાવું? બધે અણુ અણુની અંદર જો મારો રામ રમી રહ્યો હોય, મારો વાલો રમી રહ્યો હોય, મારો મારો ગુરુ રમી રહ્યો હોય, તો હું કોને સમજાવું? હે, આ તો એક ખાલી અમને પાત્ર મળ્યું છે અને એક આપણે જેને કહેવાય વ્યવહારિક જગતની અંદર જેને ગુરુપદ મળ્યું છે, એટલે આપ સર્વે સાંભળો છો, બાકી અમારે કોને સંભળાવવું? હે, એટલે જ જેસલે કીધું કે રોઈ રોઈ કોને સંભળાવું, એમ જાડેજો કહે છે રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. અંદર દુઃખ થાય છે કે હું કોને કહું એમ. આખા જગતની અંદર સદગુરુ મહારાજે આપણને એવી મહેર કરી છે કે તારા સિવાય બીજો કોઈ નથી. હે, તારા સિવાય બીજો કોઈ નથી, તું કોને તું કા સમજાવવા નીકળ્યો છું? એટલે સમજી જવા જેવું છે અને ખૂબ આનંદ કરી લેવા જેવું છે, ખૂબ હાણી લેવા જેવું છે, ખૂબ માણી લેવા જેવું છે. આ જીવન વારે વારે નહીં મળે. મનુષ્યનો દેહ તને નહીં મળે વારંવારે. હે, મનુષ્યનો દેહ વારંવાર નહીં મળે. એટલે બધા સંતો એક જ વાત કરી, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, એ ભાઈ તું ભજી લેને કીર્તન. આપણને બધાએ સતાર સાહેબે ટકોર કરી, બધા મહાપુરુષો જે જે થઈ ગયા અને જે જે હજી થશે એ બધા એક જ વાત કરે છે કે આરે અવસરીએ જેને સદગુરુને સેવ્યા. આ અવસર એટલે મનુષ્ય રૂપી દેહ આપણને મળ્યો છે, તો આ જ એક મોક્ષનું દ્વાર છે. અહીંથી આપણે જો છૂટવું હોય તો કોઈ આવા જ્ઞાની ધ્યાની અનુભવી મહાપુરુષોનો સંગ કરી અને આપ સહેજે સહેજે આ ભવસાગરને પાર તરી જશો. આટલો સંદેશો લઈને આપણા બધા સંતો આવ્યા છે, વિચરે છે, આપણને બધાને જગાડવા માટે નીકળ્યા છે અને આપણે બધાને જાગવાનું છે. ક્યાંય ભાગવાની જરૂર નથી. જો બધાય ભાગી ભાગીને સંન્યાસી થઈ જાય તો ભગવાનને સંસાર હાંકવાનો છે મારા વાલા. હે, ભાગવાનું નથી, જાગી જવાનું છે. શેમાં જાગવાનું છે? આપણા નિજ સ્વરૂપમાં જાગવાનું છે. તું કોણ છે બસ? હે, તું જેને ગોતવા માટે નીકળી ગયો છું, તું જેને શોધી રહ્યો છું, જેના માટે તું તડપાપડ થઈ રહ્યો છું, જેના માટે તું અહીં ત્યાં બધે ફાંફા મારી રહ્યો છું, ઈ કોણ છું તું? તું તારો વિચાર કર. પણ આવા કોઈ માલમી સદગુરુ મળી જાય તો આપણને આનો ખ્યાલ આપે એવું છે.
હવે વિશેષ ન કહેતા આપણે બધા જાણવી જ છીએ, એટલે તત્વમસીનો ઉપદેશ આપણે બધાને મળેલો છે કે તું જેને ગોતી રહ્યો તે તું પોતે છે. આ તો ખાલી આપણે યાદ કરાવવાનું છે. કૃષ્ણ ભગવાન અને અર્જુનનો સંવાદ છે. આખી અઢાર અધ્યાયની ગીતા કીધી. પછી કૃષ્ણ પરમાત્માએ અર્જુનને પૂછ્યું કે હવે તારે કાંઈ પૂછવું છે? એટલે કૃષ્ણ પરમાત્માને અર્જુને કીધું કે ના પ્રભુ, હવે આપે જે મને અઢાર અધ્યાયનું જે જ્ઞાન આપ્યું છે એનાથી નષ્ટો મોહાન સ્મૃતિ લબ્ધો, મને મારી યાદ તાજી થઈ ગઈ અને મારો જે મોહ હતો એ નષ્ટ થઈ ગયો, નાશ પામી ગયો. એટલે હવે હું આપના સિવાય બીજા કોઈના દર્શન નહીં કરું. અને મને ખબર પડી ગઈ કે અણુ અણુની અંદર આપનો વાસ છે અને એ બીજો કોઈ નહીં, એ પણ હું છું. જે તમારી અંદર બોલી રહ્યો છે અને મારી અંદર સાંભળી રહ્યો છે એ બીજો કોઈ નહીં પણ હું પોતે છું. આવું જ્યારે એને દ્રઢ નક્કી થઈ ગયું. અને આ વાત આપણને આપણા બધા ગુરુ મહારાજે આપણને આપી છે ને આને દ્રઢ કરવાની છે. નિરાત કયા નિષ્ઠાનું ફળ છે? શેનું? નિષ્ઠાનું. આપણે સદગુરુ મહારાજના વચનો પર જો પરમ નિષ્ઠા આવી ગઈ હોય, એના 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 જીવન ઉપર, એના વચન ઉપર, એની વાણી ઉપર, એની રાણી ઉપર આપણને પરમ નિષ્ઠા આવી ગઈ હોય, પરમ એટલે છેલ્લા અંત સુધી આપણા લોહીની અંદર જો વણાઈ ગઈ હોય કે મારા ગુરુજીનું વચન બીજું વચન બને નહીં, અને એને જે કીધું એ વચનને જો પકડી રાખો તો એ વચન તમને ઠેઠ પાર પહોંચાડી દેશે. વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય સદગુરુનો પાઠ. આ વચન જો કોઈ વિરલા જાણે તો એનો બેડો થઈ જાય પાર. એટલે આ વચન આપણા સદગુરુ પાસે છે. સદગુરુએ આપણને બધાને આપ્યું છે, પણ આપણે એને કેળવવાનું છે. વિશેષ ન કહેતા, સમય ખૂબ કિંમતી છે. હું તો એમ કહું છું કે સમયનું ભાન રાખજો. અને મારી પણ ભૂલ થઈ હોય, મેં પણ સમય વધારે બગાડ્યો હોય તો મને અજ્ઞાની જાણીને મને ક્ષમા કરજો, કારણ કે વધારે બોલવું મને પણ ગમતું નથી. આટલા બધા મહાપુરુષો છે, એને આપણે સાંભળવા છે, એના હૃદયમાં પડેલી જે ઉદ્ગાર છે એને પણ આપણે ઝીલવા છે. એટલે આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, આપ સૌનો આભાર. અને મારી વાણીને આટલા મિનિટ સુધી સાંભળી એ બદલ આપનો બધાનો આભાર. બોલો સદગુરુ મહારાજ.